હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું એક જેલ હાઈકરા વિડીયો હારે. આજે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ, મતલબ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, બરાબર? હાલો બધાય આપણે હારે ચાલુ કરી દો. ના ગુડ મોર્નિંગ, ના ગુડ ઇવનિંગ, ઓનલી એક જય શ્રી રામ. બધાય હાલો ગાય ગાય એકવાર હજી બોલ નાખો, જય શ્રી રામ. ચાલો આમાં થઈ ગયા નાઈ ધોઈને રેડી, બાર વન બાબલા એવો લાગુ ને. આ ભાઈ આજે અવાજ ઉપર નહીં જતા, આજે અવાજ ગરડાતો ગરડાતો હાલ એવું લાગે છે, બરાબર? એટલે અવાજની ખોટી કોમેન્ટ્રી નહીં મારતા. ચાલો આપણે નીકળીએ દુકાને. તો ભાઈ આપણે નીકળી ગયા હતા ઠેલો બેલો લઈને દુકાને જવા માટે. This is going in દુકાન. કેમ બાકી છે ને આપણું જબરું ઇંગ્લિશ? આ તો આપણે વધારે બોલતા નથી એટલે. આપણે રિક્ષા પકડવા ઊભા રહીએ ને ભાઈ, ત્યાં તો આપણે રેલી નીકળી ગઈ. કોની નીકળી હોય ખબર જ છે ને તમને? ભગવાન શ્રી રામની. બાકી કોઈ રેલી અત્યારે બીજી નીકળે? ન નીકળે. મસ્ત મજાની રેલીનો આનંદ ઉઠાવતા ઉઠાવતા બેસી ગયા અમે રિક્ષામાં, મતલબ થ્રી વ્હીલરમાં. હવે તમે એમ નહીં કે તમે ચાર ટાયર આવે, એ મને ખબર છે ભાઈ, એક સ્પેર વ્હીલ આવે. એવું નોલેજ તમારા કરતાં મારી પાસે વધારે હોય, કારણ કે હું પંચરવાળો છું ને એટલે.
मार साले का खोपड़ी तोड़ खोपड़ी तोड़ साले का।
જોઈ લો ભાઈ, આપણે મફતની ચુંદડી લઈને તો વિડીયો બનાવવા હાટું લીધા. ઉપર ભગવાન રામ, હેઠે મફતની ચુંદડી. ઓય ચુંદડી લેતો ને વિડીયો બનાવી લેવા દે મફત. ત્યાં ચુંદડીનો માલિક આ છે, બરાબર? આપણે ઉછીની માંગીને વિડીયો બનાવીએ છીએ. અત્યારે વાગી ગયા બપોરના સાડા બાર, હજી વિડીયો અપલોડ કરવાનો બાકી છે, તો વિડીયો અપલોડ કરી દઈએ પહેલાં. આ ભાઈ ચુંદડી આપી દે એટલે ઘરે જાય, નકર માથે ને માથે ઓલા માખીની જેમ ફણકા કરશે. હાલો ભાઈ ગાય ગાય વિડીયો અપલોડ કરી દઈએ અમે, પછી નીકળીએ જમવા. આપણે બાજુમાં પાણીપુરી વાળો છે ને, એની પર આપણે પાણીપુરી માંગી, મને ના પાડી, મને કે નથી દેવી. આપણે છોકરાને ઉપાડીને સીધા જમવા નીકળી ગયા. એટલે જ કહું ગાય ગાય ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, નકર તમને એવું મળવા નહીં આવી.
बड़ा हरामी हो बेटा।
એ ની બાપા, દવા પી લે.
હા બોલ, મારા ઘરમાં આમ જ બહ બહાટી ચાલતી હોય.
Mummy fridge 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 fridge.
એ એ તો છે.
આને ખાવાની પડી,
તને કોણ આપણે દુકાને મોકલાવ્યા હતા?
અને બાંધવાની પડી.
આને ખાલી હાથ આમ આમ કરવાની પડી,
ખમજો ખમજો, એક મિનિટ.
કાંઈ કામ નથી હાલતી ને થાય.
એક મિનિટ, એક મિનિટ.
હાલો ભાઈ હું ખાઈ લઉં. આજે આપણે ખાવામાં છે ઘીને ગળ. આ હું તારે હા હું નથી, મારે કહેવાય નહીં, મારી માં થાય. હાલો ભાઈ હવે હું ઘીને ગળ ખાઈ લઉં, હવે નીકળીએ દુકાન, કારણ કે દુકાન ગાડી બનાવવાની બાકી છે ભાઈ હજી. હવે સન્ના હું હે તને પાડી દેવે ભેગી નહીં. ઓલો જો બિચારો કેવો સાનો મુનો બેઠો, કઈ ગયો? આમે જો આમ રાસ્તું દેખાતું હોય, જો હાથ ઊંચો કર્યો ને, કેવો સાનો મુનો બેઠો. હાલ નહીં ભાઈ, તારે ખાવું હોય ખાઈ લે ને ઘીને ગળ ખાઈ લે, ખાવું હોય ઘીને ગળ. ના પાડે નથી ખાવું. ઢીસા કેમ બાકી આપણા? બે આમ બે આમ. એ પણ તે તો હવે દી દીધા એલી ભાઈ. હાલો હું ખાઈ લઉં. તો જમીને પાછા આપણે બે નીકળી ગયા દુકાને જવા. આઈ એમ ગોઈંગ ટુ દુકાન. બાકી બાપા વાટ જોતી, પછી મોટી મોટી ગાયું દેતી ને બે કતિકા મારતી, એટલી વસ્તુ તો ફાઇનલ કરતા. तो જોઈ લો भाई लोगों, हम पहुंच गए दुकान पे और हमारी गाड़ी पूरा खोल के हमने नवरी ना कर दिया है। हमारी मतलब હમારે કસ્ટમર કી ગાડી હે ભાઈઓ, બાકી હમારી ગાડી હમ એટલા બધા નહીં ખોલતા હે, અમે હું છે થોડાક થોડાક જ ખોલતા હે. કેમ બાકી કરી નાખી ને આપણે ગાડી ઇજ્જત વગરની. હવે એમ નહીં કહેતા તારી ક્યાં છે, એ તો મને ખબર છે ભાઈ, મારી નથી. મારી દીકરી ગાડી બનાવતા બનાવતા યાર ભૂખ લાગી ગઈ. પછી હું આપણે રાક્ષસ જેવા કાંઈ મૂકીએ ન મૂકીએ, તે આપણે લઈને બેસી ગયા હતા, ઘરેથી લઈને આવ્યા હતા ને ભાઈ ભાગ ડબ્બો, મતલબ લંચ બોક્સ, જેમાં જેમાં હતું માંડવી પાક, ખજૂર પાક નતો, ઓલું શું કહેવાય ટોપરા પાક ભાઈ. તો ચાલો જલ્દી જલ્દી મેં દાબી લેતા, પછી તમને વાપસ મળતા. ને હજી આપણે ગાડી બનાવવાની તો બાકી જ રહેતા હો ભાઈ. હવે તમે એમ ઘણા કહેતા હે કે એટલે એટલું બધું તને હિન્દી આવડી ગયું હો ભાઈ, અમને એટલા બધા હિન્દી આવડી જતા હે. તો આપણે ભાઈ આવ્યા છીએ અત્યારે માંડ માંડ ઘરે. હવે હું તમને દેશી ભાષામાં વાત કરી દઉં, દેશી ભાષા તમને જે ઓલી આપણે સ્પ્લેન્ડર બતાવી હતી ને આગળ, તમે જોઈ જ છે, એ પછી સીધું લગભગ આજ ચાલુ થયો છે. એ ગાડીમાં હું ભાઈ રધાણો છું ભાઈ, કે હદ ને સીમા નથી, એટલો હું હેરાન થયો. એ એક પાછળનું ટાયર મેં નહીં નહીં આઠથી દસ વખત ખોલ્યું હે. ઊભી ઘોડીમાં રાખો તો હાલું ફ્રી ફરે, ઘોડી ઉતારો તો એને બળ પડે, મતલબ ટાઈટ ફરવા માંડે. એટલો હેરાન થયો. આજે એક કઈ દુકાનો ખુલ્લી મળે નહીં, કાંઈ સામાન મળે નહીં. ઢીંગો ગાંડી છે એમ, એ તો ગાંડી જ છે એ ભાઈ. સામાનમાં એટલો હેરાન થયો ને મગજ આજ મારો ફરી ગયો. જો ઘરે આવી ગયા ને પણ બનાવે કાંદાનું શાક, આખી ડુંગળીનું શાક, આખા ગાંડા, આખા ગાંડા નહીં હોય, આખા કાંદાનું શાક. આ એક મિનિટ, આ શું છે?
સ્ટાઇલ છે, બીજું કઈ નથી.
ટાઇલ છે તો હું કઈ મારી બાએ વાળ કાઢી નાખ્યા, એટલે હું બધાને કહું લગ્ન કરવામાં. આપણે બનાવે આખી ડુંગળી, શાંતિ રાખે. હું આ બોલવા મને ભૂલવાડી દે. હા, અત્યારે આપણે બનાવે આખી ડુંગળીનું શાક. આગળ જો પ્રોસેસ ચાલુ થઈ પછી તમને બતાવી. એ તુમ ક્યાં બના રહી હો?
એ આખી ડુંગળીનું શાક બનાવું.
ઓ તુમ ક્યાં બના રહી હો?
बोलने जैसा नहीं है, वो बना रही हूँ।
મતલબ તું ઉલ્લુ બનાવે બધાને હરામી.
मैं देख देख के सीख रही हूँ कैसा बनाए, बाद में मैं बनाऊँ।
આ જો ભાઈ કાંદા ગરમ છે, એ તો કાંદા
कांदा ले लो।
એ વેસવા નથી મોકલવી તને. આમાં પનીર બનીર કઈ નાખ્યું?
પનીર ક્યાં છે?
આપણે ભાઈ પનીર લાવવાનું કીધું હતું, પણ આપણે ઇમરજન્સીમાં શું છે ભૂલી ગયા ગાડીની હોળીમાં ને હોળીમાં. ત્યારે આપણે જો ઇમરજન્સીમાં લાવવું પડ્યું એકસો ને આઠની સ્પીડમાં. એકસો ને આઠનું નામ લીધું ને ત્યાં તો આપણે હાચેક દવાખાને આવવું પડ્યું. દવાખાને આપણે કોને લઈને આવ્યા ખબર છે? મહાન અનુભવ શ્રી આપણે બેનને લઈને, કારણ કે એને શું છે ટાઈટ તાવ બે આવી ગયું હતું. ગાય ઘરે નીકળી હવે, ખાધા પીધા વગરના દવાખાને આવી ગયા ને, હવે નીકળીએ ઘરે. આવી ગયા ઘરે હતા અહીંયા. તમે ગમે ત્યાં જાઓ ઘેર તો આવવું જ પડે. ન આવો ને તો બાયું માં બાપા તણે આમ કે આમ ઊભો આવો ને જાઓ. હાલો આપણે કલાક ગાયગા સોળી નાખીએ રોટલો. આ આખી ડુંગળીનું શાક, બાજરાનો રોટલો. આ તો નાનો એવો સાયન્ટિસ્ટ છે ભાઈ. આ જો હવે રોટલા આવ્યા. આમે જો આખું બકડીયું ભરીને પડ્યું, આમ સાઈઝ પડી. આ ઉધર ખાય.
પાપડ.
આ પાપડ તો બાકી રહી ગયા. આ હે ને ભાઈ, સ્પેશિયલ આપણે કાશ્મીરના પાપડ મંગાવ્યા. તમે એમ કહેતા કાશ્મીરમાં પાપડ ન આવે, કેસર આવે. આપણે કેસર પાપડ મંગાવ્યા. નાના મુના ગળસી લઈએ. કાલનો વ્લોગ આપણે કરી દઈએ પૂરો. આજે તારીખ છે ત્રેવીસ એક બે હજાર ચોવીસના. વિડીયો એડિટિંગમાં એડિટિંગમાં મને ભૂલાઈ ગયું, વ્લોગ આપણે પૂરો જ નથી કર્યો. તો અત્યારે આપણે ગાય ગાય વ્લોગ પૂરો કરી દઈએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા કાલ નવા એક વિડીયો વાલે. ધન્યવાદ, આભાર, શુક્રિયા.